જો તમે ગેરકાયદેસર અમેરિકા જવાની ફિરાકમાં હો તો ચેતી જજો, કારણ કે અમેરિકામાં બાઇડન સરકારે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સના મુદ્દે એક મોટો નિર્ણય લીધો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ બાઇડને ગેરકાયદેસર ઇમિગ્રન્ટ સંકટ સાથે જોડાયેલા એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા છે, જેના કારણે પરવાનગી વિના અમેરિકા જનારા ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ માટે આશ્રય મેળવવાનું સરળ રહેશે નહીં. એક અહેવાલ મુજબ બે હજાર બારથી બે હજાર બાવીસ વચ્ચે ગેરકાયદેસર રીતે યુએસમાં પ્રવેશનારા ભારતીયોની સંખ્યામાં સો ગણો વધારો થયો છે. ત્યારે આ મુદ્દો ભારતીયોને પણ ખાસ કરીને અસર કરશે. મહત્વનું છે કે અમેરિકામાં આ વર્ષે પાંચ નવેમ્બરે રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાવાની છે. આ દરમિયાન દેશમાં શરણાર્થી સંકટ એક મુદ્દો બની ગયો છે. વિપક્ષી નેતા ડોનાલ્ડ ટ્રમ્પથી લઈને વિશ્વના સૌથી અમીર વ્યક્તિ ઇલોન મસ્ક સુધીના લોકો ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સના મુદ્દે બાઇડન સરકારને ઘેરી રહ્યા છે. લોકોમાં પણ ગેરકાયદેસર શરણાર્થીઓના મુદ્દાને લઈને ભારે નારાજગી છે, જેને લઈ આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.